નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ કુબેરનગર વોર્ડ નંબર 14માં અનેક વારંવાર ઉભરાતી અને બેક મારતી ગટરોથી અહીંના લોકો પરેશાન. કુબેરનગર વોર્ડમાં કુંભાજીની ચાલી આવેલા જય યોગેશ્વર અને 1200 વાળી લાઇનમાં ઘણા સમયથી જનરલ લાઇન ઉભરાવાનો પ્રોબ્લેમ હતો. ત્યાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું ન હતું. તેથી સ્થાનિક કાઉન્સિલર ઉર્મિલાબેન પરમાર વારંવાર ભરાયેલ પાણી અને ગટરો સાફ કરાવી તેનો નિકાલ કરાવતા હતા, પણ થોડા દિવસ પછી પણ પરિસ્થિતિ હતી તેવી થઈ જાય છે. વારંવાર મ્યુનિસિપલ કોર્પોરેશન નવી લાઇન નાખવી તેવી રજૂઆત છતાં તંત્ર કોઈ ઉકેલ લાવતું નથી અને પ્રજાનો ગુસ્સાનો સામનો કોર્પોરેટરને કરવો પડે છે. આજે સવારે કોર્પોરેટર ઉર્મિલાબેન પરમાર, જેઠાભાઈ પરમાર, જીતુભાઈ સોલંકી અને મનુભાઈને સાથે રાખી ત્યાં ભરાયેલ પાણી અને ગટરને સાફ કરાવી ત્યાંના રહીશોને ગંદકી અને પાણીની સમસ્યા દૂર કરી. હવે પછી ગટરો ના ભરાય તેવી તેની જવાબદારી અધિકારીઓની રહેશે તેમ તેમણે જણાવ્યું હતું. મહેશભાઈ પરમાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.